થાય એમ
ના, એ તો આમે પરિવર્તન છે ને દુનિયાનો નિયમ છે. અને આટલા વર્ષોથી સત્તામાં છે ને એટલે સત્તાનો નશો ચડી ગયો છે. એને એમ છે કે આપણે કરશું ને ઈ આ બધા ભોગવી લે, ગુલામી સ્વીકારી લે. પણ હવે આપણે આ કરવું નથી. આપણી આવનારી પેઢી છે ને એ આપણા જેટલી સક્ષમ નથી કે આ બધાનો આવી રીતે વિરોધ કરી શકશે. આપણે બહુ આમ હાચવે હાચવીને કઈ આપણે છોકરું પડે ને તો આપણે આ મારો દીકરો પડી ગયો, ટ્યુબ લગાડીએ ને પાટો પાટો વારીએ ને આપણને આપણા મા બાપ છે ને પાઠા મારી કહેતા હવે આ લાલી કે ઊભી થાય કે આપણી પેઢી સક્ષમ છે વિરોધ કરવા હાટું. આપણી આવનારી પેઢી માટે આપણે લડવાનું છે. અને જો આ વખતે નહીં તો પછી તમારે ભૂલી જવાનું.
હા,
બરાબર. આ વખતે નહીં કરો ને તો ભૂલી જવાનું કે તમારા માટે ઊભું થાય પાછું.
પછી આવે જ નહીં કોઈ દી.
બરાબર.
આ કોની દીકરી?
તુલસીભાઈ રોજીભાઈ
તુલસીભાઈ.
પડી જવાનું હો.
એ બે ભાઈ જ છે.
ભાઈ છે.
બહુના બે.
હા.
મંત્રી એવું કંઈક.
હા, એ ના ના હું મોટો દલપતભાઈને બનાવી શકું.
અને ખેડૂતોના ન્યાય માટે થઈને બધાય વિસ્તારની અંદર આમ આદમી પાર્ટી દ્વારા સભા મિટિંગો
એક તુલસી દીકરી. તુલસી રોજી બાપાના.
તુલસીબેન દીકરી.
એટલે હું વિનંતી કરું તમને બધાને કે તમારા હકની લડાઈ છે, લડવાની છે, એટલે તમારે બધાને આવવું પડશે.
રોજી બાપા હતા એટલે તું કાંઈક બોલ તો ખરી. ના ના બરોબર.
દરેક સભા મિટિંગમાં હાજરી આપજો. આપણે બધા ભેગા થઈને અવાજ ઉઠાવશું ને તો આ નઠારી સરકારને કઈક કાન ઉઘડશે.
ગ્રામ્ય વિસ્તારમાં છે ને બેન, તમારા હાથ પૈડા આવવું જોઈએ. અત્યારે આ બધા હજી કેટલા ખેડૂતો ખેતરોમાં હોય.
આ પાંત્રીસો નાખ્યા છે ને એમાં બીજા બીજી સહાય આવશે.
બીજા પાંત્રીસો નાખે એવું કરો કઈ.
પાંત્રીસો આપણે ભેગા થવું તો થાય દાદા.
એમાં કઈ
એટલે આપણે શું છે?
હે ભુવા, સાત હજાર માં શું કાઢ?
ચાલીસ પચાસ હજાર આવે તો ખેડૂતને દવા બવા લેવા થાય.
ના, ના, મને તો આગળ ગામમાં ખેડૂતો મને કે, ઈ કે બેન પાંત્રીસો ને વીસ રૂપિયા આપ્યા, આપણે વાપરતાય નહીં ખૂટે, કે જમીન ગોતવી જોઈએ ક્યાંક ઈ કે.
દવા પીવાના આવે.
લેવી જોઈએ જમીન ક્યાં.
જમીન લેવી જોઈએ ક્યાંક ઈ કે, એવી એવી પરિસ્થિતિ. એટલે મજાક કરી છે, આ આ કઈ ભીખ થોડી છે, હક માગીએ છીએ આપણે. ઈ તો કહું ભીખ થોડી માગીએ છીએ, હક માગીએ છીએ.
અરે ઓલે આપણે મોદીને નથી સ્પેશિયલ ઈરાની કેવું સમૃદ્ધિ ઈરાની બબે હજાર રૂપિયા નાખે ખેડૂત જમીન મીંડા લેવા કે ચાર મહિને બે હજાર નાખે ખેડૂત કે જમીનના ટુકડા મીંડા લેવા. હવે તમે વિચાર કરો, હવે બે હજાર રૂપિયા ચાર મહિને આવે એમાં ખેડૂત જમીન ટુકડો કેમ લેવો?
ખેડૂતોના ખાતામાં પૈસા
પઠાણા કોઈ જમીન નો આવે.
બિસ્કીટે પડી કાંઈ ન આવે.
હવે આમાં
ખબર નથી
બિસ્કીટે પડી કાંઈ ન આવે.
કે ખેડૂત જમીન મીંડા લેવા બાર બાર મહિને બાર મહિને સો હજાર રૂપિયા આવે એટલે આપણે ગુજરાત રોટલો નાખીએ એવું થયું ને, બાર મહિને સો હજાર.
તો કહું, એટલે તો તમને વધારીને દીધા. બે હજાર રૂપિયા
આ ઈ જ છે.
હવે તમે વિચાર કરો, એટલે એ કે ઈરાની કે ખેડૂત જમીન નો મંડા લેવા મોદી સાહેબે પૈસા નાખ્યા. હવે આમાં સો હજાર ની જમીન આવે, વાહ બે આવે.
વરસ સો હજાર નાખી દીધા. જમીન આવે.
ખાતર આવે ડીએપી. બસ બસ.
એટલે આમાં
એટલે મજાક બનાવીને રાખે.
એ એમાં અહીંયા પિસ્તાલીસ કિલો ડીએપી કરી નાખ્યું, પાંચ કિલો કાઢી નાખ્યું.
એમાં કાઢી નાખ્યો, ભાવ વધાર્યો.
ભાવ એનો, ભાવ વધારી દીધો.
ડીએપી પચાસ કિલામાં ફર્ટિલાઇઝર કંપનીએ પિસ્તાલીસ કિલો કરી નાખ્યું.
કિલોની બોરીમાં
તમારે વારો કરી દીધો.
ભાવ વધાર્યો.
ભાવ વધારે.
ભાવ સાડા તેરસો રૂપિયા અને પિસ્તાલીસ કિલો સુપર આવે.
વજન ઓછો કરી દીધો.
પચાસ કિલો આવતું.
પડો ફેરવો.
હવે જોવો જી, આ ખેડૂતને શું છે?
હરવી કરી નાખી.
ખેડૂત એમાં શું છે, ખેડૂત કમજોર થઈ ગયા છે ને, વજન ઉપાડવો નહીં બહુ એમ.
ઓલો ઉપાડવો પડે વધારે થાય.
હરવું હોય ને.
ના, હરવું થઈ જાય એવું છે.
વજન ઓછો કરી દીધો.
એટલે કઈક વાત કઈક વાત કરો.
આ ખેડૂતોની દિલદારી છે. આ પરિસ્થિતિમાં જો ખેડૂત હસતા હસતા પોતાની પરિસ્થિતિ સ્વીકારતો હોય ને તો આ ખેડૂતોની દિલદારી. બરાબર. આપણે એને એવું કહેવાય ને, મહેનત કરીને જીવવા વાળા માણસો છીએ, એટલે ગમે એવી પરિસ્થિતિને આપણે accept કરી લઈએ.
હવે તો સામનો કરવો જ પડે ને.
પણ છતાંય આપણે એમ કહીએ છીએ કે દેશના એક ખેડૂત તરીકે, દેશના અન્નદાતા તરીકે આપણે આપણા હક માટે લડવું.
ખેડૂત છે ને ઉપર વાળાની આશા રાખીને બેઠા, કોઈની આશા રાખતા નથી.
સાચી વાત. તોય આપણા હક માટે આપણે લડવું પડશે.
ભગવાન દે એમાં ખેતી કરો, મહેનત કરવાની. બીજા
બાકી આપણે ખેડૂત આપણે
હવે કુદરતી
બીજા દઈ દે, હું દઈ દે આપણને? હે?
ખેતીથી અડધા થઈ જવું ને ખેડૂતો તો આખો દેશ રજડી પડે.
એક દેવું માફ કરી દે ને.
આવ્યું તો ખેડૂત કાંઈ આવ્યું નહીં.
હે?
કીધું નહીં બેને. પોરે આવ્યું બધું કરે ખેડૂત લેણું માફ કરી દે થાતા કે.
હા, ઈ જ વાત છે.
કેટલું કરો.
રાતો રાત બધી જાહેરાતો થાય છે તો રાતો રાત ખેડૂતોના દેવા માફીની જાહેરાત ન
થઈ જાય ને, થઈ જાય.
એવી થોડી થાય એ તો.
અહીંયા કેવડિયા કોલોની આવ્યા હતા હમણાં મોદી સાહેબ, એકસો વીસ કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો.
હા.
બરાબર, ન્યાય એની પાસે પૈસા છે.
નર્મદા કાંઠે.
અહીંયા ખેડૂતોને દેવા પૈસા નથી.
એમાં નથી.
કોઈ જો ને, નથી સમજાતું એટલે શું કરવું?
હવે પણ એ આપણે સમજવું પડશે.
આપણે થોડાક જાગૃત થાવ.
હા, જાગૃત થવું પડશે અને હવે પરિવર્તન લાવવું પડશે.
આમાં ગમે એમ પૈસા બગાડી, ઓમ પૈસા નહીં બગાડે.
પરિવર્તન હવે લઈ આવવું જ પડશે હવે. સારું હાલો, હવે અમે આગળના ગામમાં રજા લઈ, આગળના ગામમાં જવાનું છે. જય માતાજી.
હા, આટા ફેરા મારતા રહી.
ના, ના, પાકું, પાકું.
હા, ને આટો મારો. જાઓ જાઓ, આટો મારો.
આમ આદમી પાર્ટી. પરિવર્તન લઈ આવવાનું આમ આદમી પાર્ટી, કારણ કે ભાજપે કોઈ દી આપણું વિચાર્યું નથી ત્રીસ વર્ષમાં. કોંગ્રેસ કોઈ દી વિપક્ષની ભૂમિકામાં હતી, હાલી નથી, બરાબર? એટલે આપણે હેરાન થઈએ છીએ.
પણ આમ જોઈને બે ઓછા હતા અને આ બધાને ભાજપ આવ્યા પછી બધું વરસાદ હારા સારું થવા માંડ્યો, એટલે બધા ભાજપને જ માન આપે, સમજાઈ ગયું તમને?
હવે આ વખતે
હવે આ વખતે જેમ બધા એ હાલશે માનવાનું.
એમ નહીં, આ વખતે આ વખતે ખેડૂતો તમે તમે ખેતી કરતા હશો ને?
ખેતી જ કરી.
તો ખેડૂતોની પરિસ્થિતિ શું છે આ વખતે?
એ તો આ વરસાદ થાય એટલે હું સરકારને જે બધું હોપી દેવાનું, ઓછો થાય તો સરકારનું, વધુ થાય તો હા, હા.
ઓછો થાય, મારી વાત સાંભળો. આપણી ફરજમાં આવે છે કે ખેડૂત જ્યારે પાયમાલ થઈ જાય, કોઈ પણ કોઈ પણને સહાયની જરૂર હોય તો આપણે ક્યાં જવાનું? સરકારને પાસે જવાનું. આપણે ટેક્સ ભરીએ છીએ ને.
એમ નહીં, પેલા તો સરકારનું નહોતું, હવે આ કે સરકારનું બધું સરકારની જ માથે, બગડે તો સરકારને, વધુ વરસાદ થાય તો સરકારને.
સરકારની માથે ન હોય પણ સરકારની ફરજમાં આવતું હોય કે જ્યારે ખેડૂત પાયમાલ થાય તો એને સહાય કોને કરવાની હોય? સરકારને કરવાની હોય ને.
ક્યાં જાય ખેડૂત? કોની પાસે જાય? મદદ માંગવા ક્યાં જાય? આ તમે ધિરાણ ઉપાડ્યું હશે ને ક્યાંકથી ને ક્યાંકથી.
પણ આ ગઈ જ્યાં મરી ગયા કોઈ દી તે તો સરકારનું બિચારા નહોતું, આમ નહોતું ઘરમાં કાંઈ તોય કોઈ દી નથી લાલચ રાખી સરકાર.
પણ લાલચ લાલચ નથી રાખી, પણ આપણો હક તો આપણે માંગવાનો કે નહીં માંગવાનો? ખેડૂત તો કોઈ દી કોઈની લાલચ ન રાખે.
ભગવાન પાસે. હા,
એ તો કહેવાય ને જમીનમાંથી અન્ન પેદા કરીને ખાવા વાળો વર્ગ છે, કોઈ દી કોઈની લાલચ ન રાખે. પણ આજ વખતે પરિસ્થિતિ બેન એવી છે આખા ગુજરાતની અંદર કે આમ કહેવાય ને તૈયાર પાક તૈયાર પાક ખેતરમાં પડ્યો હતો અને વયો ગયો હાથમાંથી, બરાબર, હાથમાંથી વયો.
સાચી વાત છે. અને ઈ તો કુદરતી છે બેન,
પણ તો એ કુદરતી કુદરતી આફત આવે ને ત્યારે મોદી સાહેબે કીધું હતું કે તમારા પાથરા ખેતરમાં પડ્યા હોય, માંડવી લણાઈ ગઈ, કોઈ પણ અનાજ હોય લણાઈ ગયું હોય ને તમારું ખેતરમાં પડ્યું હોય ને જો વરસાદ આવે ને તોય તમને સહાય મળશે, એવું મોદી સાહેબે કીધું હતું.
બોયલા તા બોયલા તા હા બોયલા તા.
કીધું હતું, બરાબર.
તો ઈ બોયલા છે તે આ ફેરા ફરજ ફરજ બજાય છે, બીજું હું
આપ્યું બેન, આપ્યું આપ્યું, એને ના નથી પાડતી, એને આપ્યું. વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા આપ્યા. બરાબર,
ઈ તો પછી હાથમાં
આમ આવી છે, હાથમાં થાય છે
નહીં આવે
કાંઈ નહીં આવે આમાં,
એમ ખબર પડે.
ગણવાનું ખાલી.
એમ નહીં.
વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયામાં થાય હું બેન?
હવે
આજ મોંઘવારીનો કયો.
સાચી વાત છે ને, સાચી વાત છે ને ભાઈ. બસ
આજ તમે તમે સ્ત્રી છો, પંદર વર્ષ પેલા હોનું કેટલું ભાવ હતો?
તો ઈ બત્રી બત્રી હજાર કે અઠ્યાવીસ હજાર એમ હતું,
માંડવી અને હોનું બે ભેગું ભેગું હાલતું હતું ને.
ભેગું હતું.
આજ હોનાનો ભાવ ક્યાં? આજ તમારી દીકરી ક્યાં કેવી રીતે કરવાનું?
મરી જાય ખેડૂત, એ તો મરી
માથે કરીને કરવાનું.
કરવાનું
પેલા ખાંડી અત્યારે તો ખાંડીના વીસ હજાર નથી દેતા.
ખેડૂતોને વધવી જોઈએ કે ન વધવી? આટલું નુકસાન થયું તો વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયામાં આવે હું થાય હું?
કાંઈ
અત્યારે છોકરીઓ ભાગવા માંડી, ખર્ચામાં ખર્ચામાં પૈસા ગણવા માંડ્યા ને.
એમ નહીં થાય છે બધું સહાય મળવાનું સમજ્યા?
ને તે વળી મૂકે એમ કે થઈ જવા દો
સહાય
મોંઘું થઈ ગયું પપ્પા, શું
પછી
સહાય મળવાનું થાય છે કઈ?
દે?
સહાય મળવાની કઈ થાય નહીં.
સહાય સહાય બા છે ને ખેડૂતોને આપી છે સરકારે પાંત્રીસો ને વીસ રૂપિયા વીઘે, હજી જાહેરાત કરી, બરાબર.
હા, એને શરમ આવે કે પપ્પા પાસે શરમ આવશે માંગતા. માંગવી નથી.
બધું બધું કર્યું છે, બધું કર્યું છે, પણ એની વાહે પાસ વાર જ જોઈએ.
હવે એ ખાતામાં પૂગે તેથી સાચી.
સહાય મળી છે નથી મળી એ વાહે પાસે વાર જ થવું જોઈએ.
ઈ પાછું હા ઈ સર્વે થાવો જોઈએ. હા થાવો જોઈએ, સો ટકા સો ટકા થાવો જોઈએ.
સાચી વાત ખોટી વાત? બસ એમ થવું જોઈએ.
ઈ તો પણ મતાણ બધાને ખબર જ છે બા, ખેડૂતો બધા ઈ જ વાત કરે છે કે ભલે એને સહાય જાહેર કરી પણ એ આપણા ખાતામાં આવે તો હાચી.
એ છે, હા, આવે છે, હાથમાં આવે તો એમ કહેવાય હાથમાં આવ્યું
દસ હજાર કરોડ નું પેકેજ જાહેર કર્યું, પણ દસ હજાર કરોડ ના પેકેજમાંથી અડધા તો ખીચામાં વયા જાય મળતી હોય.
એમ એમ થવું જોઈએ. ખોટી વાત છે.
ખેડૂત ખેડૂત વધારે લોકો તમારા ખાતામાં નાખશે, બરાબર.
તો એમ કે છે ને ઠેઠ નાની પર તમારે વસારી નહીં
ઈ સર્વે કરશે. આ ગામના તમારા સરપંચ છે ને તો ગામમાં તમારો સર્વે થાય, કેને કેટલો કપાસ આવ્યો ને કેને કેટલી માંડવી વાવી ને એના ફોર્મ ભરાશે, બરાબર. ઈ ફોર્મ ફોર્મ છે ને એ ખોટા ખોટા ફોર્મ ભરીને પૈસા લઈ આવશે,
હા, ઈ
જો
પણ તમારા ખાતામાં નહીં આવે.
હા,
એવું બધી જગ્યાએ હાલે
સાંભળો, હું તમને એક વાત કરું.
આ વચ્ચે ખાઈ જવા વાળા દાદા હે.
સમજો, આમ જો હું તમને એક વાત કરું, હું તમને એક વાત કરું.
હાલે હે ને. ખોટું કરવું એ તો ગમે ત્યાંથી કરશે.
આપણે ધોવાણ થયા હતા ને પૈસા રોડ પર, એ ધોવાણ થયા હતા એમાં નથી ધોવાણ એને આવ્યા.
જેને હા બિચારાને નથી એને પૈસા આવ્યા અને જેને ધોવાનું છે ને એ બિચારા રહી ગયા હો.
છે ને?
નતું ધોવાનું આવ્યા.
આ એના મળતિયા બધા.
નથી ધોવાનું એને પાંચ પાંચ લાખ આવ્યા ને જેને ધોવાનું છે ને એ બિચારા રહી ગયા.
આ પ્રશ્ન એટલે મારે તમને મેળવો પડે. હું પાંચસો સરપંચમાં રહી.
આ બા સરપંચ જ હતા હો.
હે બા?
હા, સરપંચ હતા.
એટલે તમને એટલા શબ્દ
બા અંગૂઠા સાફ, ખાલી શાંતા રવજી એમ સહી કરતા શીખાતા, બાકી કાંઈ નહોતું.
કાંઈ નહોતું એટલે
એટલે આવું છે. સહાય સહાય ત્યાંથી કદાચ જાહેર થાય ને કદાચ, તો કે સહાય એટલી જાહેર થતી એ નથી કે ખેડૂતોને એમ ફાયદો થાય, પણ જાહેર થયા પછી તો આપણા ખાતામાં આવતું એ નથી.
હા, વસ્તી હું તમને એ જ શબ્દ કહું છું.
હા, આવતું એ નથી.
બધું થાય છે, બધી વાત સાચી છે.
તો એના માટે બા આપણે
એની વાહે પાછું વાત જોઈ
એટલે એટલે જ એટલે જ વિપક્ષ તરીકે છે ને અમે અહીંયા ગ્રાઉન્ડ ઉપર ઉતરી ગયા છીએ કે ખેડૂતોને અવેરનેસ કરીએ, ખેડૂતોને જાગૃત કરીએ તો ખેડૂતો અવાજ ઉપાડે અને આ સરકાર પાસે અવાજ જાય ને તો સરકાર કામ કરતી થાય.
દીકરી લક્ઝરી થઈ હોય, લગ્ન જેવડી દીકરો તોરણ આવ્યો હોય, એના મા બાપને કરવું કે ન
મરવાનો વારો આવે મા બાપ, બીજું શું થાય? મરવાનો વારો આવે.
હાલો બેન.
જિગીષાબેન, એક બાઈટ આપી દઈએ ને એના વિશે, પ્રોગ્રામ વિશે.
હાલો બેન.
આવી આવો, આવી આવો. બેન, તમે આવી આવો ને.
બે શબ્દ.
એમાં બીવો છો હું પણ તમે?
અરે બાપા, ના, તમારો અધિકાર છે, અમારો તમારો જ અવાજ અમારે ઉઠાવવાનો.
આવી આવો. જિગીષાબેન. આ સાઈડ બી આવો તમે, અહીંયા બેહો, આગળ આગળ બી આવો બેન. માજી, અહીં બી આવો તમે.
કોનાથી બીવાનું?
ઉભા રહી જાઓ એક મિનિટ. બા, આ સાઈડ આવી જાઓ, આ સાઈડ બી આવો. આની બેન, હવે થોડુંક વાર બોલતા નહીં હો, બે મિનિટ. આખા કાર્યક્રમ વિશેની માહિતી અમને દોઢક મિનિટની.
અમે ગોંડલ તાલુકાના ઘણા બધા ગામોની મુલાકાત લીધી અને દરેક ગામની અંદર ખેડૂતોની વેદનાને વાચા આપવા માટે થઈ ખેડૂતોની લાગણી, જે સરકારે જે પેકેજ જાહેર કર્યું છે એના માટે ખેડૂતો શું વિચારી રહ્યા છે એ લાગણીને અ, સરકાર સુધી પહોંચાડવા માટે થઈ અને એક અભિયાન ચાલુ કર્યું છે. આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારો, નેતાઓ, તમામ લોકો અ, આખા ગુજરાતમાં ગામડે ગામડે ફરી અને આ કાર્ય કરી રહ્યા છે. ત્યારે દરેક ગામની અંદર ખેડૂતોની લાગણી એવી છે કે વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા એટલે બિયારણ અને ખાતરની થેલીના નથી થતા. તો આ ખેડૂત ખેડૂતો સાથે સરકારે મજાક કરી છે એક પ્રકારની. અને લોકોની લાગણી એવી પણ છે કે ખે- સરકારે જે કંઈ પણ પેકેજ જાહેર કર્યું છે એ ગામના જે સરપંચ હોય કે એની ઉપરના જે કોઈ પણ લોકો હોય એ પોતાના ખીચામાં નાખે છે, એ અમારા સુધી પહોંચતું પણ નથી. જે એના મળતિયા હોય એના ફોર્મ ભરાય છે, જે એની એના સાથે ન હોય, જે એનાથી કહેવાય ને હક માટે જે અ, અવાજ ઉઠાવતા હોય એવા લોકોના ફોર્મ પણ નથી ભરાતા. અને અમુક ખોટા ફોર્મ ભરીને પૈસા એના ખીચામાં પણ જાય છે. એવા એવા દરેક ગામેથી અમને અ, ક્યાંકથી ને ક્યાંકથી ન્યૂઝ અમને મળ્યા છે, એવા ઇનપુટ અમને મળ્યા છે. એટલે મારે સરકારને એટલું કહેવું છે, પહેલાં તો તમારું તંત્ર જે રીતે ચાલે છે, તમારા અ, પાર્ટીના જે હોદ્દેદારો છે એ બધા કઈ રીતે કામ કરે છે ને એના ઉપર પહેલાં તો તપાસ કરાવડાવો, એની પહેલાં તમે તપાસ કરાવડાવો. બીજું કે ખેડૂતો માટે તમે જે પેકેજ જાહેર કર્યું છે ને એ મજાક કરી છે તમે ખેડૂતો સાથે.
એના દેવા માફ કરવાની વાત કરો. તમે દર વખતે કાંઈ પણ એવું ડિસિઝન લ્યો છો તો રાતોરાત તમે ડિસિઝન લઈ લ્યો છો કે કાલથી નોટબંધી, કાલથી લોકડાઉન. તો તમે ખેડૂતોના દેવા માફ માટે કેમ તમે ડિસિઝન નથી લઈ શકતા? તમારા ઉદ્યોગપતિઓના દેવા માફ કરવા છે, તમારે તમારા કાર્યક્રમો માટે એકસો વીસ કરોડ રૂપિયા અને એકસો વીસ કરોડના ડોમ ને સો કરોડની જાજમું પાથરવી છે, ત્યાં તમને વાંધો નથી આવતો. પણ આ ખેડૂતો અત્યારે જે પરિસ્થિતિમાં છે એ ખેડૂતોને સહાય કરવા માટે થઈને તમને વાંધા પડે છે. અને તમે ખેડૂતોને કહેવાય ને આમ ભરમાવ્યા. એક અભિયાન ચલાવ્યું કે દરેક ધારાસભ્ય સરકારને લેટર લખે, એ લેટરમાં લખવામાં આવે કે અમારા વિસ્તારમાં ખેડૂતોની પરિસ્થિતિ આવી છે, પછી એનો સર્વે થાય ને એનો પંચકામ થાય ને એવી રીતે ખેડૂતોને હેરા ખેડૂતોને કહેવાય ને કે લોલીપોપ આપવાના આપવા માટે થઈને સરકારે અભિયાન ચલાવ્યું અને છેલ્લે ખેડૂતોના ખાતામાં પાંત્રીસો ને વીસ રૂપિયા નાખ્યા. આ ખેડૂતો સાથે ખરાબમાં ખરાબ મજાક છે. ખરેખરમાં તો તમારે અહીંયા આવવું જોઈએ, દરેક ખેડૂતની લાગણીને જાણવી જોઈએ, તમારે ખેતરોમાં ઉતરવું જોઈએ, હકીકતમાં એની પરિસ્થિતિ શું છે એની જાણવું જોઈએ. આજે આમ આદમી કાર્ય પાર્ટીના કાર્યકર્તા તરીકે અમે વિપક્ષની ભૂમિકામાં મજબૂત રીતે છીએ, એટલે સરકારે એવી જાહેરાત પણ કરી છે અને એક પોસ્ટર પણ તમે જોયું હશે કે ગુજરાતના ઇતિહાસમાં ઐતિહાસિક નિર્ણય, એટલે આટલા વર્ષોમાં પહેલી વાર.